ભંગારિયા અને ચોરીનો વધુ એક સાંઠગાંઠ છતી થઈ છે. ભરૂચ અને સુરતના ચાર તાલુકાઓમાંથી બાઇક ચોરી કરી તેને કટિંગ કરી સ્પેરપાર્ટ વેચતી ટોળકીને સગીરત સહિત ત્રણની બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ વાહન ચોરીના નવ ગુનાઓમાં ભેદ ઉકેલ્યો હતો. ચોરેલી દસ જેટલી બાઇકના બાવન સ્પેર પાર્ટ જપ્ત કરીને બે આરોપી વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ અને સુરત જિલ્લાના ચાર તાલુકામાંથી દસ બાઇક ચોરી સ્પેરપાર્ટ્સ કટિંગ કરી વેચતી ટોળકીનું અંકલેશ્વર પોલીસ પર્દાફાશ કર્યો છે. અંકલેશ્વર B division P I V U Gadariya દ્વારા એસપી મયુર ચાવડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા કાર્યવાહી હાથ ધરી હતી. પીએસઆઈ એ બી સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન કિશોરભાઈને બે યુવાનો શંકાસ્પદ બાઇક લઈને અંસાર માર્કેટથી સર્વિસ અંકલેશ્વર તરફ આવનાર હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે વોચ ગોઠવી કાયદાનો સંઘર્ષમાં આવેલા કિશોર સાથે અન્ય ઈસમને કોર્ડન કરી રોક્યો હતો. તેમની પાસે બાઇક અંગે પૂછતા જરૂરી દસ્તાવેજી પુરાવા રજૂ ન કરવા પોલીસે બાઇક ચેચીસ નંબર આધારે બાઇક અને હાંસોટના વાલનેર સંજય દલપતભાઈની હોવાનું પોકેટ કોપ અંધારા જણાવ્યું હતું. જેને લઈ પોલીસે સગીર તેમજ કાપોદ્રાના ઉસ્માન સઈદ સિદ્દીકની ધરપકડ ઊંડાણપૂર્વક પૂછપરછ શરૂ કરતા તેના મિત્ર મુસ્તફા મનિહાર એ હાંસોટ, પાનોલી, કોસંબા સહિત જિલ્લામાંથી દસ એ બાઇક ચોરી કરી હતી અને તેને લઈ આવી તેઓ સ્પેરપાર્ટ વેચી દીધા હોવાની ચોંકાવનારી કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે માલ ખરીદનાર સલમાન અબ્દુલ કલામ અજમત અલી ચૌધરીની પણ ધરપકડ કરી હતી અને તેમની પાસેથી ચોરીની બાઇક ઉપરાંત વિવિધ બાઇકના સ્પેરપાર્ટ કિંમત રૂપિયા એક લાખ ત્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે બાઇક ચોરી કરનાર ઉસ્માન સઈદ સિદ્દીક કાપોદ્રા અંકલેશ્વર, એક સગીર બાળક બાઇક ચોરી કરનાર તેમજ મુદ્દામાલ ખરીદનાર સલમાન અબ્દુલ કલામ અજમત અલી ચૌધરી મીરાનગર અંકલેશ્વર વિધિવત ધરપકડ કરી હતી. તેમજ અન્ય બાઇક ચોર મુસ્તફા મનિહાર અને માલ ખરીદનાર બિલાલ એઠમદ શાહ નોબલ માર્કેટ અંકલેશ્વરના વોન્ટેડ જાહેર કર્યા હતા. ઝડપાયેલા આરોપીને પ્રાથમિક પૂછપરછમાં નવ જેટલી બાઇક ચોરીના ભેદ ઉકેલ્યા હતા. બાઇક ચોર એ અંકલેશ્વર, હાંસોટ, પાનોલી, ભરૂચ, નવેઠા અને કોસંબાથી બાઇક ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
Ankleshwar B division police station દ્વારા એક અ, મોટી સફળતા મેળવ- મેળવવામાં આવે છે, જેમાં અ, તેઓ દ્વારા અ, પોતાની ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અ, ત્રણ જેટલા આરોપીઓને અ, વાહન ચોરી એટલે કે બાઇક ચોરીના ગુનાઓમાં પકડી પાડવામાં આવેલ છે, જેમાં અ, ભરૂચ જિલ્લાની તથા અ, કોસંબાની એવી કુલ ટોટલ સાત જેટલી ચોરીઓ ડિટેક્ટ કરવામાં આવી છે અને વધુ પણ જો અ, આવી ચોરીઓ મળી આવે તેવી પણ શક્યતા રહેલી છે. જેમાં હાંસોટની ચાર અ, બાઇક ચોરીઓ, અ, બે પાનોલીની તથા એક કોસંબાની અ, બાઇક ચોરી છે એ ડિટેક્ટ કરવામાં આવે છે. આ જે છે એમને અ, અ, જે આરોપી પકડાયેલ છે એ ઉસ્માન જીકરી, અ, મોહમ્મદ સલમાન તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે એ એમાં મળી આવેલ છે. બે જેટલા આરોપીઓ તેમાં હાલમાં વોન્ટેડ છે. કુલ અ, જે છે મુદ્દામાલ એ એક લાખ ત્યાસી હજાર પાંચસો જેવો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ ગુનામાં એવું છે કે આ જે અ, ટોળકી જે છે તે અ, અ, ભરૂચ જિલ્લા તથા આજુબાજુના વિસ્તારોમાંથી બાઇકની ચોરી કરતા હતા. એ બાઇકને ચોરી કરી અને કોઈ એમના જે સ્થળ જે છે, ખાસ કરીને અંસાર માર્કેટ પાસે, ત્યાં લઈ જઈ અને ત્યાંનું કટિંગ કરી અને તેના સ્પેર પાર્ટ્સ છે એ વેચી દેવા માટેની આ આ આખી અ, કાવતરું ક- એ લોકો અંજામ આપતા હતા. એ બાબતેની ખૂબ મોટી સફળતા પોલીસને મળી છે. માનનીય આઈજી સાહેબ, એસપી સાહેબની સૂચનાઓના આધારે અ, સતત પ્રયત્નમાં રહી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને આ સફળતા મળી છે.